અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ હતી જેમાં એક હોમિયોપેથિક લિક્વિડના નામે એમનું એડવાન્સ પેમેન્ટ કરવાના બાને જે વિક્ટિમ છે એમની સાથે અંદાજે તેત્રીસ લાખની એક ફ્રોડની ફરિયાદ અમારે ત્યાં હતી જે ફરિયાદમાં અગાઉ જામનગર ખાતેથી નાઇજીયન ગેંગના પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી આ જ ફરિયાદની આગળની તપાસમાં અમારે પીઆઈ વાઘેલા પીઆઈ ચિન્મ દેસાઈ પીએસઆઈ રાજોરા અને એમની ટીમ દ્વારા છેલ્લા બે મહિનાથી આગળની તપાસ કરવા હતી કે આમાં નાઇજીરિયન ગેમના કયા માણસો સામેલ છે અને બીજા કયા ઇન્ડિયન્સ છે જે આ પૂરી પ્રવૃત્તિમાં સામેલ છે તો એ વાઘેલા અને પીઆઈ ચિન્મે દેસાઈની વર્ડ પરેશન પહેલાં મેં અલગ અલગ ત્રણ ટીમો બનાવી હતી સૌ બેંગ્લોર ખાતેથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી ત્યારબાદ મુંબઈ ખાતે અલગ અલગ ત્રણ ટીમો મોકલવામાં આવી હતી જેમાં મુંબઈ ખાતેથી અન્ય ચાર આરોપી જેમાં કે મુખ્ય જે એક આરોપી છે સલીમ અનો શેખ એક ત્રિજુગીલાલ કુર્મી એક આરોપી છે રાજેશ સરોર અને એક નાઇજીરિયન આરોપી છે સ્ટીવ ઓગુચી એટલે ટોટલ છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી હતો રીતે રૂપિયા પહોંચાડવામાં અગર આખી મોડોસોપરેની વાત કરીએ તો નાઇજીરિયન જે સાયબર ક્રાઇમ ગેંગ હોય છે એમના દ્વારા ભારતમાં અલગ અલગ પ્રકારની મોડોસોપ્રિટીથી ક્રાઇમ કરવામાં આવે છે જેમ કે છે કોઈ મટિરિયલ આયુર્વેદિક કોઈ એવું મેડિકલ મટિરિયલ છે એ ખરીદવું છે અને એમના એડવાન્સ પેમેન્ટના નામે જે ઠગાઈ કરવામાં આવે છે આ ઉપરાંત બિઝનેસ એમેલ કોમ્પ્રોમાઇઝના જે કેસીસ હોય છે એ અને મેટ્રિમોનિયલ ફ્રોડ છે કે જેમાં કોઈ પ્રોસ્પેક્ટ તરીકે આ લોકો મેટ્રિમોનિયલ વેબસાઇટ ઉપર કોન્ટેક્ટ કરે છે યા તો ફેસબુક ઉપર પછી કોઈ મોંઘી વસ્તુને ગિફ્ટ તરીકે મોકલી અને કસ્ટમ અધિકારી બનીને જે થગાઈ કરવામાં આવે છે આ પ્રકારના અલગ અલગ જે ફ્રોડ કરવામાં આવે છે એ ફ્રોડના નાણાં જે અકાઉન્ટમાં જમા કરવામાં આવે છે એ જમા કરવાનું કામ આખી ગેંગ કરતી હતી તો આ જેટલા પકડાયેલા આરોપી છે જેમાં કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી એ બંને હસબન્ડવાઈફ છે અને મૂળ નેપાળના રહેવાસી છે એ ભારતમાં અહીંયા પોતે આ ગેંગ માટે છેલ્લા દોઢ વર્ષથી એક આ જે ગેંગ છે એ શું કરે છે કે યુપી બિહાર અને નેપાળથી અલગ અલગ લોકોને લાવે છે એમના નામે એક ટેમ્પરરી સ્ટે મુંબઈમાં કે કોઈ અન્ય જગ્યાએ ગોઠવી અને એમના નામે પ્રોપરેટરશીપ ફોર્મ બનાવે છે જેમ કે કરંટ આરોપી જે છે ક્રિષ્ણામતી ચૌધરી એના ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ બનાવવામાં આવ્યું હતું મહેશ ચૌધરી છે એમના નામે લક્ષ્મી એન્ટરપ્રાઇઝ કરીને અકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું અને પછી આ ફોર્મના નામે અલગ અલગ બેંકમાં પંદરથી વીસ જેટલા અકાઉન્ટ ખોલાવે છે અને આ અકાઉન્ટોનો ઉપયોગ છે એ આ નાઇજીરિયન ગેંગ દ્વારા જે ફ્રોડના નાણાં જમા કરવામાં કરવા માટે આવતો હતો તો જે કૃષ્ણમતી ચૌધરી છે અને મહેશ ચૌધરી એમને આ અકાઉન્ટ ખોલાવવા માટે છેલ્લા દોઢ વર્ષમાં અત્યાર સુધીમાં છતી સાત લાખ રૂપિયા કમિશન મળેલું છે અને ખાલી કૃષ્ણામતી ચૌધરીના જ અલગ અલગ અકાઉન્ટમાં અત્યારે સાડા પાંચ કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવેલા છે અને અમે અન્ય જે બેંક એકાઉન્ટ છે એમની વિગતો હજી ચકાસી રહ્યા છીએ આ ઉપરાંત જે મુખ્ય ત્રણ ઇન્ડિયન આરોપી છે જેમાં સલીમ શેખ ડોક્ટર કુર્મી જેનું નામ ત્રિજુગીલાલ કુર્મી છે પોતે જે ડોક્ટર કુર્મી છે ડીએચએમએસનો અભ્યાસ કરેલો છે અને ક્લિનિક ચલાવે છે મુંબઈમાં અને રાજેશ સરોજ આ ત્રણે એક મોટું નેટવર્ક ચલાવતા હતા જેમાં જે સલીમ છે છેલ્લા દસ વર્ષથી એવા નાઇજીરિયન આરોપીઓ સાથે મળીને કામ કરે છે સલીમ પહેલાં એક દિનેશ પાંડે નામની વ્યક્તિ સાથે મળીને કામ કરતા હતા અને આ દિનેશ પાંડે નાઇજીરિયન ગેંગ સાથે સંપર્કમાં હતા જેમનું એક અકસ્માતમાં મૃત્યુ થતાં પછી સલીમ ડાયરેક્ટ નાઇજીરિયન ગેંગ સાથે કામ કરે છે સલીમ એની નીચે ડોક્ટર કુર્મી અને રાજેશ જેવા માણસોનો ઉપયોગ કરે છે ડોક્ટર કુર્મી યુપીના ખલીહાબાદ બસ્તી અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી લોકોને અહીંયા બોલાવે છે અને એવી જ રીતના રાજેશ અને એક બીજો ફરાર આરોપી છે લાલજી પાંડે આ લોકો ગુજરાત ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને હમણાં જે સામે આવ્યું છે કે નેપાળથી બી લોકો બોલાવે છે અને એનામાં મેં ફોર્મ બનાવી અને પછી મલ્ટિપલ એકાઉન્ટ ઓપન કરી અને એમાં ફ્રોડના પૈસા જમા કરાવે છે આ ગેંગને જેમ કે સલીમને આ જેટલું પેમેન્ટ આવે છે એના દસ પર્સન્ટ કમિશન મળતું હતું પૈસા વિડ્રો કરવાનું એટલે સલીમે એક બીજી ગેંગ રાખેલી છે આખી ઘણા માણસોની કે જેનું કામ છે ખાલી બેંકમાંથી પૈસા વિડ્રો કરવાનું અને આ વિડ્રોમાં કરેલા પૈસામાંથી દસ ટકા કમિશન કાપીને બાકીના નાણાં છે આગળ નાઇજિરિયન ગેંગને સપ્લાય કરવામાં આવતા હતા જે નાઇજીરિયન આરોપી પકડવામાં આવેલે છે સ્ટીવ ઓગુચી એ અન્ય નાઇજિરિયન આરોપી માટે આ જે નાણાં છે એ સલીમ અનેક ફરામ આરોપી છે આકાશ વસંત બોની એમની પાસેથી આ પૈસા મેળવતો હતો જમાઈ એક છે રાહુલ ચૌધરી એના નામે બી બાર થી પંદર એકાઉન્ટ ખોલાવવામાં આવેલા છે જે મેં પેલા કહ્યું હસબન્ડ વાઇફ ને આ એક્ટિવિટી માટે છ થી સાત લાખ રૂપિયાનું કમિશન અત્યાર સુધીમાં મળેલ છે સલીમ આજે નાઇજીરિયન ગેંગ માટે ઇન્ડિયામાં કામ કરતો એક મુખ્ય આરોપી છે કે જે છેલ્લા દસ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે નાઇજીરિયન ગેંગના આવા ઘણા બધા ઇન્ડિયન એજન્ટ છે એક જે ફરાર આરોપી છે આકાશ વસંત ગોની એ સલીમની જેમ જ આવી રીતના મોટું રેકેટ ચલાવે છે આગળના જે જામનગરના આરોપી પકડવામાં આવેલા હતા એ બધા જે આગળ છે એ આકાશ વસંત ધોની માટે કામ કરતા હતા અને સલીમ આ છેલ્લા દસ વર્ષથી આવા અલગ અલગ લોકોના અકાઉન્ટ ખોલાવી અને એમાં નાઇજીરિયન ગેંગ્સ માટે પૈસા જમા કરાવી અને વિડ્રો કરવાનું કામ કરતો હતો એ બી અમને સલીમના જે મોબાઈલમાંથી અને જે ડૉક્ટર કુર્મી પાસેથી અમને તેત્રીસ ડેબિટ કાર્ડ મળેલા છે અત્યારે અને સલીમના જે મોબાઈલમાંથી અમને અકાઉન્ટોની વિગત મળી છે એમની અત્યારે પ્રાથમિક તપાસમાં આખા ભારતભરમાં એકસો દસથી વધારે કમ્પ્લેન મળી આવી છે અને હજી બી એમને બીજા અકાઉન્ટ જે સપ્લાય કરેલા હોય કેમ કે દસ વર્ષથી આ લોકો કામ કરે છે અમને જે અત્યારે અકાઉન્ટનો ડેટા મળ્યો છે હાલનો જ મળ્યો છે છેલ્લા એક વર્ષનો એટલે અમે હજી તપાસ કરી રહ્યા છીએ કે કેટલા લોકોના અકાઉન્ટ આ લોકોએ ખુલાવેલા છે અને કેટલા ફ્રોડ એમને આચરેલા છે જે સલીમ છે એ ત્રણ નાઇજીરિયન સાથે સંપર્કમાં હતો આ નાઇજીરિયન જ્યારે બી કોઈ પેમેન્ટ આવે છે ફ્રોડનું એટલે એ કન્ફર્મેશન સલીમ પાસેથી લઈને સલીમને કોડિયો નોટ્સમાં કોઈ બી પબ્લિક પ્લેસ ઉપર રેલવે સ્ટેશન છે કે અન્ય પબ્લિક પ્લેસ ઉપર એમને આ પૈસા લઈને આવવાનું જણાવતા હતા અને ત્યાં આ જે સ્ટીવ ઓગુચી છે અને એના જેવા બીજા બી અમુક નાઇજીરિયન છે જે આ પૈસા રિસીવ કરવા આવતા હતા આ સ્ટીવ ઓગુચી છે પોતે પોતાના કમિશનના પૈસા કે અન્ય નાઇજીરિયન એ એ બી મોડે સામે છે કે આ પૈસાથી આ લોકો એટલે કે ક્લોથિસ પરચેસ કરીને પછી એનો એક્સપોર્ટ નાઇજિરિયા કરી આપતા હતા અને બીજા અમુક પૈસા છે એ ક્રિપ્ટો કરન્સીથી આગળ મોકલાતા તો જે નાઇજિરિયનના આરોપીઓ જે ઇન્ડિયામાં રહે છે એ જે લાગોસમાં કે અન્ય જગ્યાએ જે નાઇજીરિયામાં આરોપી રહેતા હોય છે એમના પચીસ ટકા કમિશનના લેખે કામ કરતા હોય છે એટલે બાકીની રકમ છે એ નાઇજીરિયા મોકલી આપવામાં આવતી આઈધર ક્લોથીસના ફોર્મમાં અથવા તો ક્રિપ્ટો કરન્સી બિઝનેસ ઇમેલ કોમ્પ્રોમાઇઝમાં એવી રીતના હોય છે કે જે મોટી મોટી ફોર્મ્સ હોય છે કોઈ બી ફોર્મ્સ તો એમના જે બિઝનેસ ટ્રાન્ઝેક્શન થતા હોય છે ઈમેલમાં જનરલી કોઈ એક્સપોર્ટનો બિઝનેસ કરતા હોય છે યા તો ઇમ્પોર્ટનો બિઝનેસ કરતા હોય છે તો એ જે બે ફોર્મ વચ્ચે જે કોમ્યુનિકેશન ઇમેલથી થતું હોય છે તો નાઇજીરિયન જનરલી આ ઇમેલ કોમ્પ્રોમાઇઝ કરતી હોય છે કોઈ બી ફોર્મનું પછી એમને જે પૈસા મોકલવાના હોય છે રેગ્યુલરલી જે ફોર્મ હોય છે એ કોઈ એક અકાઉન્ટમાં જ પૈસા મોકલતી હોય છે એમનું ઈમેલ હેક કરીને આ અકાઉન્ટની વિગત ચેન્જ કરી દેતા હોય છે એટલે જ્યારે આવી ફોર્મ સાથે જે હમણાં તમે કદાચ જોયું હશે પેપરમાં કે ગઈકાલે જે ડૉક્ટર રેડી લેબોરેટરી સાથે એક બે કરોડનું જે ફ્રોડ થયું છે એ બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝ છે કે જેમાં એ જે કંપની છે જે સામે જે બી ફોર્મ સાથે ડીલ કરતી હોય છે એમનું ઈમેલ કોમ્પ્રોમાઇઝ કરીને અકાઉન્ટની વિગત ચેન્જ કરી દેતા હોય છે એટલે જે પેમેન્ટ બે કરોડનું જે ફોર્મને જવાનું હોય એની બદલે આવા ફ્રોડસને જાય છે અને એ જે અકાઉન્ટમાં આ બધા પૈસા જાય છે એવા અકાઉન્ટ આ સલીમ જેવા આરોપીઓ પ્રોવાઈડ કરતા હોય છે